મિત્રો, કરોડો નહીં પણ અબજો રૂપિયાથી બનાવેલું આ માતા મેલડીનું મંદિર અનેક રહસ્યોથી ભરેલું છે. આ માં મેલડીના મંદિરમાં બોકડા તો શું, પણ ફૂલ, અગરબત્તી કે શ્રીફળ પણ નથી વધેરાતું. તો શું છે એની પાછળનો ઇતિહાસ? તો આવો જાણીએ મિત્રો, સરા ગામની માં મેલડીનો ઇતિહાસ. મિત્રો, સુરેન્દ્રનગર જિલ્લાના હળવદ તાલુકાના સરા ગામની આ વાત છે. સરા ગામમાં દોશી પરિવારમાં આંબા ખીમજી નામે એક વાણિયો રહેતો હતો. આ વાણિયાને કાલા કપાસનો વેપાર હતો. એ ખરીદી કરવા અવારનવાર આજુબાજુના ગામોમાં જતા. તેવી જ રીતે ખરીદી કરવા આ આંબા ખીમજી શેઠ એક ગામમાં પહોંચે છે. તે આખા ગામમાં ફરતા ફરતા તે ગામના ચોકમાં આવે છે અને આ ગામના ચોકમાં ગામના ભુવા 3 ઈંટોનો મંગારો બનાવી માં મેલડીનો તાવો કરે છે. માં મેલડી તો પલવારમાં મળી જાય છે. માની ઉપર વિશ્વાસ કેવો હોય એની આ વાત છે. આ આંબા શેઠ ઘોડી ઉપર ગામના ચોકમાં આવ્યા ત્યારે ઘોડી ઉપરથી ઉતરીને હાથમાં લગામ લઈને ધીમે ધીમે આગળ ચાલ્યા જાય છે. ગામ લોકો પણ આ તાવો જોવા આવેલા એટલે તેમને શેઠને આવતા જોઈ ગામ લોકોએ શેઠને બોલાવ્યા કે જય માતાજી શેઠ, આવો આવો, તમારી પાસે થોડોક ટાઈમ હોય તો હમણાં માતા મેલડીનો તાવો થઈ જાય એટલે પ્રસાદી લઈને જ નીકળજો. પછી કાયમના લેણદાર ગરાગ હતા એટલે એને ખોટું ન લાગે એટલે શેઠે કહ્યું, ભલે ત્યારે માતાજીની પ્રસાદી લઈને જ જઈશ. પછી શેઠ ઊભા ઊભા બધું જુએ છે અને વિચાર કરે છે કે જીભને કેવા સ્વાદ, આવું કોણ ખાય? માં મેલડી કંઈ આવું ખાતી હશે? માં મેલડી જો હોય તો કંઈ પરમાણ હોય ને? આવા વિચારો શેઠના મગજમાં ચાલે છે. પછી શેઠે ભુવાને કહ્યું કે જો મેલડી હોય તો પરમાણ આપે તો જ હું માનું. અને કહેવાય છે કે શેઠ જ્યાં આટલું બોલ્યા ત્યાં તો ઉકળતા તેલમાં માં મેલડી સવા વેતની નાગણી બનીને આવી અને ઉકળતા તેલમાં જીભના લબકારા મારે છે. આંબા ખીમજી આ દ્રશ્ય જુએ છે ત્યાં તો તે સ્થિર થઈ ગયા છે અને વિચાર કરે છે કે મને કોઈ ભ્રમ તો નથી થતો ને? આ સાચું છે કે ખોટું તે કંઈ સમજાતું નથી. આંબા ખીમજી તો આ જોઈ જ રાખે છે. ઉકળતા તેલના તાવામાં સવા વેતની નાગણી ઉપર આવીને જીભના લબકારા કરે અને પાછી નીચે તળિયે જતી રહે. થોડી વાર થાય એટલે પાછી ઉપર આવીને જીભના લબકારા કરે. આ દ્રશ્ય જોઈ હવે આંબા ખીમજીનું અભિમાન ઉતરી ગયું અને હવે તેને માં મેલડીની ભક્તિનો રંગ લાગી ગયો. અને આંબા ખીમજી મનમાં વિચાર કરે છે, જો આવા ઉકળતા તેલમાં રમનારી માં મેલડી મારી પાસે હોય તો આ દુનિયાને દેખાડી દઉં કે મેલડી કોને કહેવાય. હવે આંબા શેઠે ધરતી ઉપર બેસીને બે હાથ જોડીને માં મેલડીની માફી માગી, હે માં મેલડી, મને માફ કરજો.
હું તમને ઓળખી ન શક્યો. મને એમ કે આ બધું ખોટું છે. આમાં મેલડી પાસે માફી માંગતા વિચાર કરે છે, કેવી બડુકી માતા છે. આવી માતા જો મારી પાસે હોય તો મારો વેપાર ધંધો બંધ કરી આખો દિવસમાં મેલડીની માળા જપવા બેસી જાત. જીવું ત્યાં સુધી મેલડીની સેવા કરું અને દુનિયાને દેખાડી દઉં કે મેલડી કોને કહેવાય. હવે માં તાવામાંથી મોઢું બહાર કાઢીને આંબા શેઠની સામે ટગર ટગર જુએ છે અને કહે છે કે હે આંબા, આ દુનિયામાં હું તારી ડોકમાં મારા નામની માળા ન પહેરાવું તો હું મેલડી નહીં. પછી આંબા શેઠે આ બધું કોઈને કહ્યા વગર પ્રસાદી લઈને સરા ગામ જવા ચાલતા થાય છે. રાત થઈ ગઈ છે અને સરા ગામનો સીમાડો આવે છે. ત્યાં તો માં મેલડી 16 વર્ષની કન્યાનું રૂપ લઈ આંબા શેઠની પાછળ પાછળ આવે છે. આંબા શેઠને ઝાંઝરના ઝમ ઝમ અવાજ સંભળાય છે. શેઠ વિચાર કરે છે કે રાત થઈ ગઈ છે, કોઈ ભૂત પ્રેત હશે, એટલે તે ઘોડી ઝડપથી દોડાવે છે, પણ એની પાછળ આ ઝાંઝરનો અવાજ સંભળાતો બંધ થતો જ નથી. પછી માને લાગ્યું કે હમણાં ગામ આવી જશે, તેથી આગળ દોડી માં શેઠની સામે આવીને ઊભા રહે છે. શેઠ ઘોડીની લગામ ખેંચીને ઘોડી ઊભી રાખે છે. તેમને એમ કે નક્કી કોઈ ભૂત પલિત લાગે છે, પણ માં તો કરુણાનો સાગર છે. માં મેલડી કહે છે કે અરે આંબા, તે મને ઓળખી નહીં? ગામના ચોકમાં જ્યારે તાવો તળાતો હતો અને એ તાવામાં તે નજર કરી ત્યારે તને શું દેખાયું હતું? આટલું કહ્યું ત્યાં તો શેઠે કહ્યું કે બેન, એ ઉકળતા તેલમાં તો મને નાગણી દેખાણી હતી. અરે આંબા, તને એ નાગણી દેખાણી ત્યારે તને ઓરતા હતા ને કે આવી મેલડી જો મારા કુળમાં હોય તો હું દુનિયાને દેખાડી દઉં કે મેલડી કોને કહેવાય. તો સાંભળ આંબા, ઉકળતા તેલના તાવામાં સવા વેતની નાગણી હતી ને એ હું માં મેલડી છું. હવે મારે તારા ઘરે આવવું છે, મને તારા ઘેર લેતો જા આંબા. આ દુનિયામાં હું મેલડી કોણ છું એ જગતને જોવું હોય ને તો એકવાર આંબા તારા ઘર સુધી મને લેતો જા. પછી આંબા શેઠમાં મેલડી પાસે ચોખ્ખી વાત કરે છે, માં ભગવતી, મારી ભૂલ થઈ ગઈ, હું તને અને તારા પદને ના પામી શકું. માં માડી, તું કાલે કેવા નિવેદ માગે? માં, તને હું શું ધરાવું? માં, હું જાતનો વાણિયો છું, હું તારા પદને ના પામી શકું. માં, તું કાલે લીલા નાળિયેર માગ તો હું શું કરું? ત્યારે મેલડી એટલું જ બોલ્યા, હે આંબા, તારી પાસે લીલું નાળિયેર તો ન માગું, પણ આ જગતમાં માણસો મંદિરમાં જે સૂકા નાળિયેર વધેરે છે ને, તો જા, તારા અને તારા કુળનું સૂકું નાળિયેર પણ મને ના જોઈએ, પણ મને તારી સાથે લેતો જા. પછી આંબા ખીમજીએ ઘરે આવીને માની સ્થાપના કરી. ત્યારથી મિત્રો આ મંદિરમાં દોશી પરિવારનું સૂકું નાળિયેર પણ ચડતું નથી. કરોડો અબજોના ખર્ચે આ મંદિર બનાવવાનું ચાલુ છે. તો મિત્રો, આ હતો સરા ગામની માં મેલડીનો ઇતિહાસ. મિત્રો.